આજ તો સવારમાં એટલા કુકડા બોલા બોલને મને નીંદરમાંથી ઊભો કરી દીધો.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
પછી તો મેં જાગીને જોયું તો ઢોરના પેટના હજી હુતા છે. એ એ ઊભા થાવે ઢોરના પેટના, સૂર્યા દાદા માથે આવી ગયા, ભૂરાઈને ભૂત રોકાય ખ્યાસ. પછી તો ભાઈ મેં મહાદેવનો પાંચ હજાર વાળો ટી શર્ટ ઠમકોર્યો.
પૈસા ही પૈસા હોગા.
પછી તો ભાઈ ગરાની દસ માનની બેડિંગમાંથી ધીમે ધીમે ઉતર્યો. મેં કીધું પગ પગ લપસી ગયો ને તો મફતનો ખાટલો ન આવે. ઘરે પહોંચતા જોયું તો મારા સકડામાં તો નવો હાર ને નવો હાથીઓ પાડ્યો. એટલે વાહ ભાઈ વાહ. પછી તો ભાઈ દૂધના તપેલામાંથી ત્રણ મોટા મોટા વાટકા ભર્યા હો ભાઈ. મેં કીધું આજે ત્રણ વાટકા પી ને ફૂલ તાકાત વાળું બની જવાનું છે. જલ્દી જલ્દી પી તારો ડોહો, નકર કોઈક બીજાને દેવું પડશે. પછી તો ભાઈ આપણે નાસ્તો કરીને નીકળી ગયા શ્રીખંડ લેવા માટે દુકાને. દુકાને પહોંચતા જોયું તો નાના શેઠ બેઠા હતા અને મોબાઈલમાં ગોદા માર્યા માર. ત્રણ વખત પૂછ્યું, એ ભાઈ શ્રીખંડનો હું ભાવ, શ્રીખંડનો ભાઈ? પણ ભાઈ તો મોઢામાંથી જરાય જવાબ જ દેવાની. ઓગે ઓગે કરીને મને શ્રીખંડ દેખાડ્યું. મેં કીધું મને અડધો કિલો આપી દો, મારે જલ્દી ઘેર જવું છે ને મહેમાન વાટ જોઈ છે. તો મિત્રો આપણે મિની વ્લોગ અહીંયા કરીએ છીએ પૂરો. ને હા, તમારે જો આ બીજો પાર્ટ જોતો હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો ને મારા પેજને ફોલો કરી દેજો.